મારા હસબન્ડને શિયાળામાં જ્યારે પૂછો ને કે શેનું શાક કરવું છે, એટલે એનો એક જ જવાબ હોય કે ઊંધિયું બનાવી નાખ. તો આજે ફરી પાછું મેં ઊંધિયું બનાવ્યું છે અને એના માટે એક કુકરની અંદર તેલ લઈ લીધું છે. તેલનું પ્રમાણ મેં થોડું વધુ રાખેલું છે, કારણ કે ઊંધિયાની અંદર હું પાણીનો ઉપયોગ કરવાની નથી, આપણે તેલમાં જ ઊંધિયું બનાવવાનું છે. તો તેલ ગરમ થઈ ગયું છે એટલે એમાં જે બધા આખા મસાલા છે, તજ, લવિંગ, તમાલપત્ર, સૂકા મરચાં છે, એ બધી જ વસ્તુઓ એડ કરી દીધી છે અને થોડી હિંગ એડ કરી નાખી છે. હવે આપણે ઊંધિયાનું શાક એડ કરવાનું છે. શાકની અંદર મેં ઘણી બધી વસ્તુ લીધી છે. વાલોર લીધી છે, વાલના બી લીધા છે, ફ્લાવર છે, રીંગણા છે, પછી લીલી તુવેર છે, લીલા વટાણા છે, લીલા ચણા છે. આ બધી જ વસ્તુઓ શાકની ઊંધિયાની મેં લઈ લીધી છે અને શાક એડ કર્યા પછી એમાં એડ કરેલી છે હળદર, સ્વાદ મુજબ મીઠું અને થોડી એવી ખાંડ. ત્યારબાદ એડ કરેલા છે કટ કરેલા ટમેટાં અને આ બધી જ વસ્તુઓને કુકરની ઉપર થાળી મૂકી એમાં પાણી એડ કરી અને ઢાંકી દીધી છે. વરાળની અંદર આ શાકને પાકવા દીધું છે અને થોડી વાર થઈ ગઈ છે. આપણું શાક છે તે સરસ મજાનું પાકીને તૈયાર થઈ ગયું છે. ત્યારબાદ તેમાં મસાલો કરવાનો છે, એટલે મસાલા માટે મેં અહીંયા લાલ મરચું પાવડર એડ કરેલું છે અને થોડો એવો ગરમ મસાલો એડ કરેલો છે. ઊંધિયાની અંદર એક વસ્તુ ખાસ યાદ રાખવાની છે કે તમે જેટલું મેક્સિમમ શાક એડ કરો ને એટલું ઊંધિયાનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ આવે. ત્યારબાદ મેં મેથીની વડી, જેને આપણે ઢોકળી કહીએ છીએ, તે એડ કરી નાખી છે અને આપણું ગરમા ગરમ ઊંધિયું છે તે તૈયાર છે.